હલો બટુકજી,
હા બોલો ગટુજી.
આપણે લગ્નમાં જવાનું તો તૈયાર થઈ ગયા?
હવ તૈયાર તો થઈ ગયો, તમે આવો મારા ઘેર ચા પાણી કઈ નેખરીએ.
અરે ચા પાણી નીકળો, બહુ મોડું થઈ ગયું.
હા આવો મારા ઘેર તો આવો યાર.
હારું હેડો આવો. અરે બટુકજી હેડો કે મોડું થઈ ગયું.
હા હા તારું જ મારું ખાલી આવી ગયો.
હારું હેડો જલ્દી. અરે બટુકજી, તમારે તો રસ્તા જ નકરા ખરાબ.
ના યાર ગટુજી, આ પુલ બને ને આ બધું ઈમો નકર અને રસ્તા તો સારા જ હતા. આ પુલ આખો પેલો હાઈવે હતો યાર. હું
અરે હું પુલ બના રસ્તા જ પહેલાથી હું આવું ને પહેલાથી રસ્તા જોઉં.
પહેલાથી નહીં યાર, તો હમણાં હમણાં પુલ બને ને એમાં આવતી
આપણે હેડો જલ્દી, લગ્નમાં મોડું થાય.
યાર. ભાઈ યાર રાગે રાગે હું ઉતાવળ. હા આપણે
ઊભા હતા, હું સેન્ટ નાખી દઉં.
ઓ તમે ગોડા બોડા થઈ ગયા કોઈ યાર? ના ના ગોડા બોડા થઈ ગયા તો કોમ નહીં યાર.
અરે કોઈ ના થાય, હું બધા નાખું સેન્ટ.
આ રસ્તા હારા બધા
એટલે હું બધા વગ્રામ સેન્ટ નાખવું હોય તો હું થઈ ગયું.
વગરામે પણ રસ્તા બધા જેવા તેવા હોય યાર, તમને ખબર નહીં પડતી.
તમે નાખવું હોય હેડો તાન.
હું તો ના નોખું યાર, આ તો ગોડા બોડા થઈ ગયું. ઓ કાલુજી, ઓ કાલુજી, ઓ તમે ભાઈને કોક થઈ ગયું યાર.
હું થયું હું થયું? ના હોય ચોકન
ના ના ભૂતવાર ગયું. સેન્ટ નો ના પાડતો તો યાર ભૂતવાર ગયું.
ચોકન ચોકન
પેલા કને હું તમને લઈ જાઉં. હેડો જલ્દી હેડો.
હેડો હેડો.
મને તો બે લાફા મારે યાર દાબી દા. અરે મને તો બીક લાગી, બે લાફા મારે દાબી યાર.
એ ઉભો થા રે.
હું અલે
બટુકજી ને ચમ બે લાફા મેલ્યા?
હા હું હા હા
ઓ કાલુજી, આમ આવતા રહો. કાલુજી, કાલુજી, આ ખતરનાક હાથમાં લાગે, મને તો જબરજસ્ત બીક લાગે યાર. પેલા ભુવન પાર્ટી વાળી એકલ લઈ લો હેડો, જલ્દી જલ્દી ફટાફટ.
હવે હેડો હવે હેડો
જો લઈ લો, જો જો,
હું અલે
મને તો બીક લાગે યાર.
હેડ બુવા પાન હેડો, બુવા પાન હેડો, બુવા પાન
એ બટકા કેમ લઈને આવ્યો મને?
હું લઈ લઈને આવ્યો, અરે લઈને આવ્યો, મને બીક લાગે યાર તમારી.
હેડો, બુવા પાન,
નચો લઈ જાય મને.
બુવા પાન હેડો, બુવા પાન
કયો ભૂવો એવો? હા
હેડો હેડો ફટાફટ હેડો. બટુકજી હજી કેટલું આઘું આ?
આ ગયો હમું આ સાઈડ
આ સાઈડ હેડો, આ સાઈડ હેડો હેડો તમે ફટાફટ.
હા એ સાઈડ મને તો લઈ જાય લે.
બુવા પાન, બુવા પાન, બુવા પાન જવાનું હેડો.
મને તો બહુ લાગે હાથમાંથી બીકી મને.
હા કોઈ કરવા લઈને આયા લે મને. હા હા શું કરવા લઈને આયા?
ઓ કાલુ, ભોકળો ભોકળો ભોકળો.
હા
મમ્મી રે, બાબા બાબા,
હા
એટલે બે એટલે બે ઓટે હાલ લેવો બે.
બુવા પાન બે બે બુવા પાન બે.
હા હા.
મેં મારા ઘઘરા મેં તીર દોડ્યો આયો, દોડ્યો આયો, કેળાર મને લો.
રે માયા રે માન બેબો બેલાયો ન મોડો આયો.
હજી માં બેઠો કોક થયું.
બોલો પાટી માની બોલો પાટી માની
જય, જય હો,
જય હો, જય
બોલો પાટી માની જય.
જય હો.
હો.
શું થયું આ?
અમે બે જતા હતા ને મને વર્ગા કોક વર્ગે હું શેન ટોકન ના પાડતો બુઆજી, મને તો બે થાપોય મારી ભાઈ.
અંતરમાં આવી હે ના ના
બુઆજી, બુઆજી માં આબુ તાકી બુઆજી, બુઆજી મને આપો છો
તને નહીં છોડું.
અંતરમાં આવ્યો. શાંતિ રાખ, બહુ ભારે છે.
તું મને હોય ચમ લઈને આવ્યો?
બે જા, એ સીધો બે જા, બે જા લે સીધો.
બુઆજી, મને તો બીક લાગે.
એ ચોથી આવ્યો લે,
બુઆજી, કોઈ કઈ છે બુઆજી, મને બચાવી દેજો.
બુઆજી કોક કરો, બુઆજી કોક કરો, બુઆજી કોક કરો.
ચોથી આવ્યો બોલ, ચોથી આવ્યો બોલ.
હું આવ્યો છું આઈટીઆના ગેટથી.
આ ક્યાંથી આવ્યો છે એમ ના? હવે તારી દવા કરું હું. બોલો પાતી માની, બોલો પાતી માની,
જય હો,
જય હો, જય હો.
બોલો પાતી માની. આઈ ગયું.
કપી દેજી બુઆજી, મને માથે મને કશું કર.
કોઈ ચિંતાને પૂછી લો. બોલો પાતીમાની,
કમ્પ્લીટ થઈ ગયું તને?
જય હો,
જય હો,
પાતીમાની,
જય
જય હો,
જય હો,
હો, જય
પાતીમાની,
જય હો.
હો.
પૂછી લો, પૂછવું હોય તો.
બુઆજી, મને કશું કરે તો નહીં, મારા કહેતું તું મને.
કશું નહીં કરે, હું બે હું પૂછી લો એના.
ગાટો ભાઈ તમે હો ને કપી દેજી બના.
કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું, પણ હજુ મારું કામ એક ઊભું છે. હું ત્રણ લાખ રૂપિયા મેલો હોય કને
ત્રણ લાખ બાપા રે, ત્રણ લાખ ખર્ચી માજો હતા કે ત્રણ લાખ રૂપિયા કે યાર.
શું કરશું તને?
માં જો તો નહીં, તમારા જોડે તો હાલ દો યાર. તમારા ભાઈનું થયું, મારા ભાઈનું નહીં થયું.
મા પણ નહીં, મા પણ નહીં.
જે પડ્યા તો આપો યાર.
ઉભા જોવું.
કેટલે પડ્યા?
બે લાખ
લાખ રૂપિયા મને હું આલુ, પછી તમે મને ઘેર જઈને તરત આપી દેજો.
હાર આપી દઈશું.
હા ને,
આવું આવું
કમ્પ્લીટ થઈ ગયું પાર્ટીમાં આમ તો.
કમ્પ્લીટ થઈ ગયું ને?
દેખી લો, ચેક કરી લો.
કમ્પ્લીટ ના તો
કમ્પ્લીટ
બોલો
પાટી
ગટો ભર્યો છો ને તમે?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
માની જય હો,
બોલો પાર્ટી માગી
જય હો,
જય હો,
જય હો, પાર્ટી માની
જય
જય
જય હો.
હો.
હો,
જો
એ મા મારી માં
જય મામા મારી.
પૂછી રહો જો.
જય રાખજે મારી માં. આ ત્રણ લાખ રૂપિયા મારી માં ગણી લેજો.
જો આ તો ત્રણ લાખ નું કર્યું. એક, આ બે ના એક ત્રણ, બરોબર ને? લ્યા મારા હારાનું હાથે ફાટેલી આલીને ગયા લ્યા, તેમનું ભલું થાય. લ્યો એક લાખ રાખો અને આપણે વિધિ કરીએ, એનું સામાન લાવવું પડશે ને.
લાવવું પડશે.
હોવે લાવીએ તાર આપણે તો ચલો ઉભા થો.
હવે.
હા, મારું જીજે ટુ વિસનગર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.